લોકસભા ચૂંટણી પહેલા લોકોના અભિપ્રાય મેળવવા ભાજપ દ્વારા સંકલ્પ પત્ર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનો નવસારી ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાન થકી સંકલ્પ પત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ દ્વારા જનતાના સૂચનો મેળવવાનો પ્રયાસ કરાશે. વડાપ્રધાનના સંકલ્પ વિકસિત ભારતની વિડીયો વાન નવસારી લોકસભામાં મોકલવામાં આવશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે જનસંપર્ક કરી જનતાના સૂચનો મેળવવામાં આવશે. વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે બેઠકો થકી પણ સૂચનો મેળવવામાં આવશે.
ચાર રીતે એ લોકો સૂચનો આપી શકશે. એક આ પેટી છે. આ પેટીમાં પોતે કાર્ડના માધ્યમથી પોતે જે પોસ્ટકાર્ડ લઈને અમારા કાર્યકર્તાઓ ઘર ઘર સુધી જશે, એમના સૂચનો લેશે અને પેટીમાં નાખવામાં આવશે. એક મોબાઈલ નંબર પણ લોન્ચ કરવામાં આવ્યો છે, 99 0, સોરી, 90 90 90 20 24. આ મોબાઈલ નંબર ઉપર કોઈ પણ નાગરિક જ્યારે મિસ કોલ કરશે ત્યારે એમને સામેથી ફોન આવશે અને 30 સેકન્ડમાં પોતાનો સુઝાવ એ બોલીને એમાં રેકોર્ડ કરી શકશે. એ સિવાય નમો એપના માધ્યમથી પણ પોતે કોઈ પણ વ્યક્તિ એ પોતાનો સુઝાવ, સૂચન રજૂ કરી શકશે.